નમસ્તે બેટા, કેમ છો બધા? આપણે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગના વિભાગ ત્રણના છેલ્લા તબક્કાની અંદર આપણે પ્રયાણ કરી રહ્યા છીએ. હવે આપણે થોડા જ સમયની અંદર વિભાગ ત્રણ પણ પૂર્ણ કરી દઈશું અને આજે આપણે વિભાગ ત્રણના ફકરા નંબર સુડતાલીસ અને અડતાલીસનો અભ્યાસ કરવાનો છે. તો આપ સૌ રેડી હશો તમારા પુસ્તકની સાથે, પેન્સિલ સાથે, ખોટા જવાબ ચેકી સાચા જવાબ ફકરામાંથી શોધીને સિલેક્ટ કરવા માટે. તો તૈયાર છો બધા? શરૂઆત કરીએ આપણે. ફકરા નંબર સુડતાલીસ. સ્વામી દયાનંદ એક મહાન બુદ્ધિમાન પંડિત હતા. અહીં સ્વામી દયાનંદ સરસ્વતીની વાત કરવામાં આવી છે એ યાદ રાખવાનું. એક દિવસ ગંગામાં પવિત્ર સ્નાન કરીને તેઓ પગથિયા પરથી ઉપર જતા હતા. તેમની સામેની દિશામાંથી આવનાર એક વ્યક્તિ જે સ્વામીજીની મહાનતાથી અનભિજ્ઞ એટલે કે અજાણ હતી, એ જાણતી નથી કે સ્વામીજી કોણ હતા, તેણે સ્વામીજીને નામથી બોલાવ્યા. સ્વામીજીએ તેના અપશબ્દોને ન ગણકાર્યા. તે દરમિયાન એક અજાણી વ્યક્તિએ આવીને સ્વામીજીને કહ્યું, આ વ્યક્તિ તમને અપશબ્દો કહે છે, તમે આટલા મજબૂર છો, પ્રખર જ્ઞાની છો, તો શા માટે સહન કરો છો? એવો એમને પ્રશ્ન કર્યો. તો શું કહે છે આગળ? એ વ્યક્તિ જે અજાણી વ્યક્તિ હતી એમને અપશબ્દો બોલ્યા, તો હવે સ્વામીજી શું કહે? તો જોજો, તેને એક લાફો મારો. એ વ્યક્તિ શું કહે છે? તેને એક લાફો મારી દો. સ્વામીજીએ હસીને કહ્યું, શું કર્યું? હસીને કહ્યું, પ્રિય મિત્ર, જ્યારે તમને કોઈ કંઈક આપે ત્યારે તમે તેને ન સ્વીકારો તો શું પરિણામ આવે? એનો મતલબ કે જ્યારે આપણને કોઈ કોઈ વસ્તુ આપે છે પરંતુ આપણે એને ન લઈએ તો એ વસ્તુ આપણી પાસે આવવાની છે ખરી? તો ના. એ વસ્તુ કોની પાસે રહેવાની? જે આપનાર વ્યક્તિ છે એની પાસેની પાસે. એ એ વાત કરે છે અહીંયા. તેણે જવાબ આપ્યો, તે વસ્તુ આપનાર વ્યક્તિ પાસે રહે છે. સ્વામીજી બોલ્યા, તમે સાચા છો, મેં તેના અપશબ્દો સ્વીકાર્યા નથી.
તેથી તેણે બોલેલા અપશબ્દો તેની પાસે જ રહે છે. કેવી સરસ મજાની વાત કરી. જ્યારે ઘણીવાર આપણને કોઈ ખરાબ શબ્દો બોલે તો આપણે એની પ્રતિક્રિયા આપીએ તો એના અપશબ્દો આપણે સ્વીકાર્યા કહેવાય, પરંતુ આપણે કંઈ બોલીએ જ ના તો એનો મતલબ કે આપણે એ અપશબ્દો સ્વીકાર્યા નથી. એ અપશબ્દો બોલાયેલા જે તે વ્યક્તિની પાસે જ રહે છે. આ વાર્તાલાપ સાંભળીને જે વ્યક્તિએ તેમને અપશબ્દો કહ્યા હતા તેણે સ્વામીજી પાસે માફી માંગી અને ક્ષમા કરવા આ માટે આજીજી કરી. આજીજી એટલે કે વિનંતી કરી. સરસ મજાનો સ્વામી દયાનંદના જીવનનો એક પ્રસંગ છે. અહીં આપણે હવે ફકરો સમજી ચૂક્યા. હવે આપણે પ્રશ્નોત્તરી પર જઈએ. તો પ્રશ્ન નંબર એક, દયાનંદ સ્વામી કોણ હતા? તો એક પેરેગ્રાફની શરૂઆતમાં જ આવે છે, સ્વામી દયાનંદ એક મહાન બુદ્ધિમાન પંડિત હતા. તો અહીં પ્રશ્ન નંબર એકના જવાબની અંદર નેતા હતા? ના. રાજકારણી? ના. પવિત્ર વ્યક્તિ કે એક મિત્ર? તો એક મિત્ર હતા નહીં. તો શું જવાબ આવશે? પવિત્ર વ્યક્તિ હતા, એટલે કે વિકલ્પ સી જવાબ આવશે. પેરેગ્રાફની અંદરથી જ આપણને લગભગ જવાબ મળી જાય છે. સામેની દિશામાંથી આવનાર વ્યક્તિએ શું કર્યું? તેણે સ્વામીજીના વખાણ કર્યા, તેણે સ્વામીજીને પોતાના ઘરે આવવા આમંત્રણ આપ્યું. તો જે ઓપ્શન બેટા આપણને ખબર જ છે એ નથી, એ ચેકતા જવાનું. તો આ બંને ઓપ્શન નથી. તેણે સ્વામીજીને અપશબ્દો બોલ્યા? તો હા. તેણે સ્વામીજીને સામે જોઈને હસી? તો એવું પણ થયું નથી. પેરેગ્રાફની અંદર આપણે જોઈ શકીએ છીએ, સ્વામીજીએ તેણે સ્વામીજીને નામથી બોલાવ્યા, સ્વામીજી તેના અપશબ્દોને ન ગણકાર્યા. એટલે કે એનો મતલબ કે એ સામેની વ્યક્તિ આવનાર એમની સામે હસી નથી, પરંતુ તેમને અપશબ્દો કયા, એટલે કે વિકલ્પ ડી પણ કેન્સલ થશે અને જવાબ વિકલ્પ સી આપણને મળી જશે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણની અંદર શું કે છે? અજાણી વ્યક્તિએ સ્વામીજીને શું કરવાનું કહ્યું? અજાણી વ્યક્તિએ સ્વામીજીને શું કરવાનું કહ્યું? તો એ પણ આપણે પેરેગ્રાફમાંથી એનો પણ જવાબ આપણને મળે છે. તો જુઓ, અહીં કે છે, એક અજાણી વ્યક્તિએ આવીને સ્વામીજીને કહ્યું, આ વ્યક્તિ તમને અપશબ્દો કહે છે, તમે આટલા મજબૂર છો, પ્રખર જ્ઞાની છો, તો શા માટે સહન કરો છો? તેને એક લાફો મારો, એવી વાત એમને કરી. તો પેરેગ્રાફ નંબર ત્રણની શું જવાબ આવશે?
અપશબ્દો સહન કરવાનું કહ્યું? ના. અપશબ્દો સહન ન કરવાનું કહ્યું? તો ના. એક લાફો મારવાનું કહ્યું? તો હા. તે વ્યક્તિને કંઈક આપવાનું કહ્યું? તો ના. તો શું આવશે જવાબ? એક લાફો મારો એવું એને કહ્યું, એટલે કે વિકલ્પ સી જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર ચાર ની અંદર તમે જોઈ શકો છો, અપશબ્દો સામે સ્વામીજીએ શી પ્રતિક્રિયા કરી? તો એ તેમણે સામે અપશબ્દો કયા? ના. તેમણે તેને લાફો માફ કરી દીધો? તો હા, એને માફ પણ કરી દીધો. પરંતુ આગળ જોઈએ, તેમણે તેના પગને સ્પર્શ કર્યો? તો ના. તે તેની સામે જોઈને હસ્યા? તો હવે આપણે આ બે ઓપ્શન છે, એટલે આપણે પેરેગ્રાફની અંદર ચેક કરીએ. તો ચેક કરીને શું આવે છે તો જોઈ લો. સ્વામીજીએ હસીને કહ્યું, અને બીજું, પેલા વ્યક્તિએ માફી માગી અને ક્ષમા કરવા આજીજી કરી. બરાબર, બંને વચ્ચે સમજજો. અહીં આપણને પ્રશ્ન એ પૂછ્યો છે કે સ્વામીજીએ શું પ્રતિક્રિયા કરી? તો શું પ્રતિક્રિયા કરી? તો એના જવાબની અંદર બે વિકલ્પો પૈકી, એટલે કે બી અને ડી પૈકી તેને માફ કરી દીધો, તો એ પેરેગ્રાફની અંદર આપ્યો નથી. પછી શું કર્યું? માફ કરી દીધો જ હશે, પરંતુ પછી એને માફી માગી પછી શું કર્યું એ આપેલું નથી. તો તે તેની સામે જોઈને હસ્યા, હસીને કહ્યું, પ્રિય મિત્ર, એવી વાત કરી, એટલે કે એનો મતલબ વિકલ્પ ડી આપણો જવાબ આવશે. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન. પ્રશ્ન નંબર પાંચ. પંડિત શબ્દનો સમાન અર્થી શબ્દ ખાલી જગ્યા છે. સમાન અર્થ એટલે કે પંડિતની જગ્યાએ શું વાપરી શકાય? સાક્ષર, અભણ, ફકીર કે સાધુ? તો પંડિતની જગ્યાએ અભણ વપરાય નહીં, ફકીર વપરાય નહીં, સાધુ પણ વપરાય નહીં. તો શું જવાબ આવશે? સાક્ષર, કે જેને અક્ષરોનું સંપૂર્ણ જ્ઞાન છે એવા વ્યક્તિને પંડિત તરીકે એટલે કે સાક્ષર તરીકે ઓળખી શકાય. ઓકે, નેક્સ્ટ જોઈએ ફકરા નંબર અડતાલીસ. વનસ્પતિ મનુષ્યને અનેક રીતે ઉપયોગી છે. અનાજ, દાણા, કઠોળ, શાકભાજી, ફળ, કોચલાથી ઢંકાયેલા ફળ, મસાલા, ઘાસ, આશ્રય અને રેસાઓ તેમાંથી મળે છે. એટલે કે વનસ્પતિમાંથી આ બધું જ મળી જાય છે. તે સૂર્યના સીધા કિરણોને સંપૂર્ણપણે અવરોધે છે. જો વનસ્પતિની અહીંયા વાત કરી છે, વૃક્ષની વાત કરી છે કે વૃક્ષ આપણને કેટલું ઉપયોગી છે. અગાઉ પણ આપણે એક પેરેગ્રાફ આવો જોઈ ચૂક્યા છીએ.
અથવા તેને ગાળીને શીતળ છાયા આપે છે. તે પવનની તીવ્રતા અને દિશાનું નિયંત્રણ કરે છે. તો કેવી રીતે? ખૂબ અતિશય પવન જ્યારે આવતો હોય ત્યારે ઘણીવાર આપણા ઘરને કે એને નુકસાન ન કરે, તો જો ઘર આગળ ઝાડ હોય તો પવનની તીવ્રતા ઓછી થઈ જાય છે અથવા એને અથડાઈ એની દિશા પણ થોડી બદલાતી હોય છે. તે પર્યાવરણને આરોગ્યપ્રદ બનાવવા કાર્બન ડાયોક્સાઇડ લઈ લે છે અને ઓક્સિજન આપે છે. ઓક્સિજન એ આપણો પ્રાણવાયુ છે, જેનાથી આપણું જીવન ટકી રહે છે. તે ભેજને વાતાવરણમાં પ્રસારિત કરે છે. વાતાવરણમાં ભેજને પ્રસારિત કરે છે, જેનાથી આપણને ઠંડક મળતી હોય છે અને આપણા પર્યાવરણને ખુશનુમા બનાવે છે. ઘણી વખતે બગીચામાં આપણે જઈએ તો આપણને ત્યાં ઠંડક લાગતી હોય છે, એક મજા આવે એવું વાતાવરણ ઊભું થતું હોય છે. તો એનું શું કારણ? વાતાવરણમાં ભેજ પ્રસારિત કરે છે માટે. આગળ જોઈએ, વનસ્પતિ ધુમાડા અને ધૂળને આપણા સુધી પહોંચતો રોકે છે અને હાનિકારક ગેસોને શોષીને હવાને શુદ્ધ કરે છે. બહુ સરસ મજાની મોટી વાત છે કે ધૂળ, ધુમાડા અને એનાથી આપણને નુકસાન પહોંચતું અટકાવે છે. એક અનુમાન પ્રમાણે પાંચસો ચોરસ મીટરનો હરિત એટલે કે લીલો વિસ્તાર, એટલે કે વૃક્ષોથી ભરેલો વિસ્તાર મોટા શહેરોમાં અને ઔદ્યોગિક ક્ષેત્રમાં રહેલા સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રિક ઓક્સાઇડને સિત્તેર ટકા ઓછો કરે છે. વાતાવરણમાં જો સો ટકા સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રિક ઓક્સાઇડ હોય તો એને ઘટાડીને સિત્તેર ટકા ઓછો કરી દેશે, એટલે કે આપણને જબરજસ્ત એના દુષ્પ્રભાવથી બચાવે છે. વનસ્પતિ આમ વિવિધ રીતે કુદરતી અને સસ્તા એર કન્ડિશનર તરીકે કામ કરે છે, એટલે કે એસી તરીકે કામ કરે છે. કુદરત દ્વારા આપણને મળેલું એસી છે. વનસ્પતિના ઉપયોગ અને એના આપણને ફાયદાનો સરસ મજાનો પેરેગ્રાફ, જે આપણે ઘણીવાર વક્તૃત્વ સ્પર્ધાની અંદર પણ કામ લાગી એવો. હવે એના પ્રશ્નો જોઈએ. તો પ્રશ્ન નંબર એક, આપણે છોડમાંથી મેળવી શકતા નથી, એટલે કે છોડમાંથી મેળવી શકતા નથી. શું મેળવી શકતા નથી? તો ઓપ્શન ઘઉં, આંબો, બદામ કે કાર્બન ડાયોક્સાઇડ. તો છોડમાંથી ઘઉં થાય, કારણ કે ઘઉં છોડ, ઘઉંનો શું હોય? છોડ, એટલે કે મેળવી શકીએ છીએ. તો નથી મેળવી શકતા, નથી મેળવી શકતા એ આપણે શોધવાનું. બદામ તો છોડમાંથી મળે, આંબો અને કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન ડાયોક્સાઇડ પણ છોડમાંથી મળી જાય, પણ આંબો, આંબો એ શું છે? વૃક્ષ છે, એ છોડમાંથી મળતો નથી, એટલે કે મેળવી શકતા નથી. તો શું? આંબો મેળવી શકતા નથી, આંબો એક વૃક્ષ છે. ચલો નેક્સ્ટ પ્રશ્ન નંબર બે જોઈએ. વનસ્પતિ ઠંડી છાયા કેવી રીતે આપે છે? સૂર્યના સીધા કિરણોને રોકીને, પવનની દિશાને નિયંત્રિત કરીને, ધુમાડો અને ધૂળને રોકીને, વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈને. તો આનો જવાબ આપણને પેરેગ્રાફની અંદરથી મળે છે. તો જોઈએ, તો અહીંયા લખેલું છે તે સૂર્યના સીધા કિરણોને સંપૂર્ણપણે અવરોધે છે અને ગાળીને શીતળ છાયા આપે છે. તો જવાબ શું આવશે? તો જવાબ આવશે સૂર્યના સીધા કિરણોને રોકીને, એટલે કે વિકલ્પ એ જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ. વનસ્પતિની એક ઉપયોગિતા, ઉપયોગિતા એટલે કે એ ઉપયોગમાં આવે છે એની વાત છે. તો આમાં આનો મતલબ કે ચાર પૈકી એક જ ઉપયોગિતા હશે, બાકીની ઉપયોગિતા હશે નહીં. તો જોઈએ, હવામાં કાર્બન ડાયોક્સાઇડ છોડવો તો એ વનસ્પતિનું કામ નથી. હવાને શુદ્ધ કરવી તો આ એ વનસ્પતિનું કામ છે. ગરમ અને ખુલ્લી જગ્યા આપે છે તો એ પણ ખોટું, એ જગ્યા આપતું નથી. વાતાવરણમાંથી ભેજને શોષી લે છે તો શોષી નથી લેતું, પરંતુ પ્રસારિત કરે છે. આગળ આપણે ઉપર પેરેગ્રાફમાં જોઈ ચૂક્યા. જો ત્રણ ઉપયોગિતા નથી તો એની ઉપયોગિતા શું છે? હવાને શુદ્ધ કરવી એ એની ઉપયોગિતા છે. એ સિવાય આપણે પેરેગ્રાફમાંથી પણ આ જોઈ શકીએ છીએ. જો ધૂળ ધુમાડા આપણે સુધી પહોંચતા નથી, હાનિકારક ગેસોને શોષી લઈ હવાને શુદ્ધ કરે છે. ઓકે, આ રીતે વનસ્પતિ આપણને ખૂબ ઉપયોગી છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર ચાર આપણે જોઈશું તો એમાં લખાયેલું છે કે પર્યાવરણ શબ્દનો અર્થ એન્વાયરમેન્ટ. પર્યાવરણ એટલે શું? વનસ્પતિ? ના. પરિસ્થિતિ? ના. ખુશનુમા? ના. પરંતુ આસપાસનું વાતાવરણ થશે. આ આપણો સમજ દ્રષ્ટિ અને વ્યાકરણની અંદર શબ્દ ભંડોળ દર્શાવતો પ્રશ્ન છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ જોઈએ. નીચેનામાંથી કયો ગેસ નથી? ગેસ નથી એ આપણે શોધવાનું. ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, સૂર્યના કિરણો અને નાઇટ્રિક ઓક્સાઇડ. તો તમે જોઈ શકો છો ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રિક એસિડ ઓક્સાઇડ, આ ત્રણે ત્રણ શું છે? ગેસ છે. પરંતુ સૂર્યના કિરણો ગેસ છે? ના. તો જવાબ શું આવશે? વિકલ્પ નંબર સી જવાબ આવશે. ઓકે, આ સિવાય આ પેરેગ્રાફમાંથી ઘણીવાર અમુક વધારાના પ્રશ્નો, જેવા કે વનસ્પતિ વાતાવરણમાંથી સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રિક ઓક્સાઇડ કેટલો ઓછો કરે છે? તો સિત્તેર ટકા ઓછો કરે છે, એ પણ પ્રશ્ન પૂછી શકાય. મોટા શહેરોમાં કેટલો હરિત વિસ્તાર હોવો જોઈએ? તો એનો જવાબ પણ પાંચસો ચોરસ મીટર હરિત વિસ્તાર હોવો જોઈએ, એવું પણ પ્રશ્ન પૂછી શકાય. તેમ સિવાય અહીં આગળ એવો પણ પેરેગ્રાફમાંથી પ્રશ્ન પૂછી શકાય કે વનસ્પતિ કયો વાયુ શોષી લે છે અને કયો વાયુ આપે છે? તો કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને ઓક્સિજન વાયુ એટલે કે પ્રાણવાયુ આપણને આપે છે. આ રીતે વનસ્પતિની અંદર કેટલાક વધારાના પ્રશ્નો પણ પૂછી શકાય. પેરેગ્રાફ આ જ આવશે એવું જરૂરી નથી, પ્રશ્ન આ જ આવશે એવું જરૂરી નથી, પરંતુ ફકરાને સારી રીતે સમજવો એ સૌથી વધુ જરૂરી છે અને આપણે આશા રાખીએ કે આપણે એમાં સફળ બનીએ. ઓકે, આપણે સૌએ સાથે મળી ફકરા નંબર સુડતાલીસ અને અડતાલીસનો સરસ મજાનો અભ્યાસ કર્યો. સુડતાલીસની અંદર સ્વામી દયાનંદના જીવનની એક મહત્વની ઘટના, જેની અંદરથી આપણે પણ શીખ લેવાની છે કે કોઈ આપણને ગમે તે બોલે, પરંતુ આપણે એનો પ્રતિકાર કેવી રીતે કરવો, શાંતિ જાળવીને કરવો કે ઉગ્ર બનીને કરવો, એ વાત અહીં શીખવા મળે છે. સ્વામી દયાનંદ સરસ્વતીના જીવનનો સરસ મજાનો પ્રસંગ છે. સાથે સાથે ફકરા નંબર અડતાલીસની અંદર વૃક્ષો, વનસ્પતિ, વનસ્પતિ આપણને કેવી રીતે ઉપયોગી છે એનો અગાઉ પણ એક પેરેગ્રાફમાં આપણે અભ્યાસ કર્યો હતો અને આજે ફરી એકવાર આપણે એનો અભ્યાસ કરી રહ્યા છીએ કે વનસ્પતિ આપણા જીવનમાં કેટલી મહત્વની છે અને એને આપણા જીવનમાં એનું મહત્વ જાળવવા આપણે વનસ્પતિનો કેવી રીતે એનો ઉછેર કરવો જોઈએ અને જીવનમાં એક વૃક્ષ દરેક વ્યક્તિએ વાવવું જોઈએ એવું નક્કી કરવું જોઈએ, જેથી એનો ઉદ્દેશ આપણા જીવનની અંદર જળવાઈ રહે, એનું મહત્વ આપણે સમજી શકીએ. એવા સરસ મજાના બે પેરેગ્રાફનો આપણે અભ્યાસ કર્યો અને હવે ફરી મળીશું નેક્સ્ટ પેરેગ્રાફની અંદર. ત્યાં સુધી રજા આપશો, પરંતુ એ પહેલા ફરી એકવાર તમને યાદ કરાવું કે જે વિદ્યાર્થી મિત્રો હજી સુધી ચેનલની આપણે જોડાયા નથી એ જોડાઈ જજો અને જે મિત્રો હજી સુધી પૂરેપૂરો વિડીયોઝ જોતા નથી કે એનો અભ્યાસ કરતા નથી એમને વિનંતી કે વધુ સારો મહાવરો કરવા માટે પૂરેપૂરો વીડિયો જોવો અને શાંતિથી એના પ્રશ્નોના જવાબ અથવા આકૃતિના જવાબ મેળવવા. ઓકે, તો સરસ મજાની તૈયારી કરજો. ફરી મળીએ છીએ, ત્યાં સુધી આવજો.